હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, ઘરમાં હોય તે જ વસ્તુથી આજે આપણે બનાવીશું મૈસૂર પાક. તો આ મૈસૂર પાક મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો બને છે અને આને બનાવવો ખૂબ જ સહેલો છે. આની અંદર આપણે ફક્ત ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કરીશું અને આ મૈસૂર પાક તૈયાર કરીશું. તો ચાલો મૈસૂર પાક કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. મૈસૂર પાક બનાવવા માટે અહીંયા મેં એક કપ ભરીને બેસન લીધેલો છે. બેસનને આપણે ચાળીને લેવાનો છે. બેસન ચાળીને લેવાથી એમાં ગાંઠો જે હોય તે નીકળી જશે. તો તમે અત્યારે જોઈ શકતા હશો, આ રીતે બેસનમાં ઘણી ગાંઠો હોય છે. તો આ રીતે ચાળશો તો લોટ એકદમ સરસ તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે તૈયાર કરી લેવાનો છે. આ રીતે મેં બેસન બધો ચાળીને તૈયાર કરી લીધેલો છે. જે કપથી બેસન લીધેલો હોય એ જ કપથી આપણે ભરીને ખાંડ લેવાની છે અને આ જ કપથી ભરીને એક કપ ઘી લેવાનું છે. ખાંડ આપણે એક કડાઈમાં લઈ લેશું. હવે બેસનની અંદર આપણે એક કપ ઘી લેવાનું છે. તો ઘી આપણે ગરમ કરીને લેવાનું છે. તો અત્યારે મેં એક કપ ભરીને ઘી ગરમ કરી લીધેલું છે. તો અડધું ઘી આપણે આ બેસનની અંદર ઉમેરીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે થોડું થોડું ઘી ઉમેરતા જઈશું અને બેસન સાથે મિક્સ કરી લેવાનું છે. ફરી આપણે થોડું ઘી ઉમેરી દઈશું. તો આ રીતે બેસન અને ઘીનું બેટર મેં તૈયાર કરી લીધેલું છે. આને વધારે મિક્સ નથી કરવાનું. તો આ તૈયાર છે. જેમ તમે વધારે મિક્સ કરશો તો ઘીની ક્વોન્ટિટી થોડી વધારે જોશે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તેને આપણે સાઈડ પર રાખીશું. ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવી લઈએ. અડધો કપ જેટલું ઘી આપણું વધેલું છે તેનો આપણે પછી યુઝ કરીશું. હવે અહીંયા મેં એક કપ ભરીને આપણે જે ખાંડ લીધેલી છે તેની અંદર અડધો કપ પાણી ઉમેરવાનું છે, અથવા તો ખાંડ ડૂબે એટલું પાણી તમારે લેવાનું છે. આ મૈસૂર પાક માટે આપણે એક તારની ચાસણી બનાવવાની છે. આ ચાસણી થોડી ચીપચીપી થાય ત્યારે આપણે ચેક કરી લેવાની છે. તો આપણે આ રીતે કન્ટિન્યુ હલાવતા ખાંડને ઓગાળી લઈશું અને એક તારની ચાસણી રેડી કરીશું. આપણી ચાસણી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે મૈસૂર પાક સેટ કરવા માટેનું આ મેં કેક ટીન લીધેલું છે. તમારે જેમાં સેટ કરવી હોય એ આ રીતે પહેલેથી જ તૈયાર કરી રાખવું. હવે તેમાં આપણે બટર પેપર મૂકી દઈશું. તળિયા પર થોડું ઘી લગાવી દઈશું, જેથી બટર પેપર આપણે આસાનીથી આ રીતે ચીપકી જાય. તો મોલ્ડ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચાસણી ચેક કરી લઈશું. મૈસૂર પાક તમે ફક્ત ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટ્સથી બનાવીને તૈયાર કરી શકો છો. આ મૈસૂર પાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી તમે આ મૈસૂર પાક ટ્રાય કરજો, એકદમ પરફેક્ટ બનશે. ચાસણી આપણે ચેક કરી લેવાની છે. હજુ આપણી ચાસણી તૈયાર નથી, તો હજુ થોડી વાર માટે રહેવા દઈશું. આની અંદર તમે એલચી પાવડર ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. અત્યારે હું થોડા કેસરના ધાગા ઉમેરી દઈશ. તમે કેવડા એસન્સ પણ નાખી શકો છો. તમને જે ફ્લેવર ભાવે એ રીતે તમે લઈ શકો છો. તમે જોઈ શકશો, એક તારની ચાસણી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે બનાવેલું મિશ્રણ છે તે ઉમેરી દઈશું. જ્યારે આપણે આ બેટર નાખતા હોય ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. આ રીતે આપણે બધું જ ધીમા ગેસ પર મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકશો, સરસ બધું મિક્સ થઈ ગયું છે. બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ ગરમ ઘી ઉમેરવાનું છે. આપણે જે ઘી યુઝ કરેલું હતું તે ગરમ જ હતું. ગરમ ઘી કરીને નાખો તો રિઝલ્ટ વધારે સરસ આવે છે. તો તમે જોઈ શકશો, આ રીતે બબલ્સ આવવા લાગ્યા છે. આ ટેસ્ટ પર આપણે ઘી ઉમેરવાનું છે. આ રીતે થોડું થોડું ઘી ઉમેરતા જઈશું અને સારી રીતે મિક્સ કરતા જઈશું. ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. ફરી આપણે થોડું ઘી ઉમેરીશું. ઘી ઉમેરતા બરાબર મિક્સ કરતું જવાનું છે. હવે તમે જોઈ શકશો, આ એકદમ સરસ રીતે ફૂલી ગયું છે અને તેમાં આ રીતે બબલ્સ પણ બહુ આવી ગયા છે. હવે આ મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. તેને આપણે તૈયાર કરેલા ટીનમાં ઉમેરી દઈશું. આ પ્રોસેસ આપણે થોડી ફાસ્ટ કરવાની છે. પંદરથી વીસ મિનિટ માટે ઠંડુ થવા દઈશું. પંદરથી વીસ મિનિટમાં આ એકદમ સરસ સેટ થઈને તૈયાર થઈ જશે. હવે આ મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે તેને આ રીતે પલટાવી લઈશું. બટર પેપર આપણે બહાર લઈ લઈશું, કટ કરી લઈએ. તમને જે રીતે પીસીસમાં ગમે એ રીતે તમે કટ કરી શકો છો. તો આ રીતે હું કટ કરી લઈશ. તો હવે તમે જોઈ શકશો ફ્રેન્ડ્સ, આપણો મૈસૂર પાક એકદમ તૈયાર થઈ ગયો છે.
તો આ રીતે આપણે મૈસૂર પાક કટ કરીએ તો તેને થોડા ટુકડા થતા જતા હોય છે. તો મૈસૂર પાકને આપણે એકદમ નિરાતે કટ કરીશું, જેથી પીસીસ એકદમ સરસ બને. તો હવે આપણો મૈસૂર પાક ખાવા માટે એકદમ તૈયાર છે. આ મૈસૂર પાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે, તો તમે જોઈ શકશો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે દિવાળી પર આ મૈસૂર પાક તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.